જાંબુઘોડાના ડુમા ગામના યુવાનની હત્યા કરી લાશને કેનાલમાં ફેંકનાર ત્રિપુટીની ધરપકડ. હાલોલ તાલુકાના રામેસરા ગામે આવેલી નર્મદાની મુખ્ય કેનાલમાં ગત સોમવારે સવારે જાંબુઘોડા તાલુકાના ડુમા ગામે રહેતા સુરેશભાઈ રમણભાઈ બારિયાની હત્યા કરી તેની લાશ પ્લાસ્ટિકના મીણિયામાં પોટલું બાંધેલી ફેંકી દીધેલી હાલતમાં મળી આવી હતી. જેમાં બનાવની જાણ હાલોલ પોલીસને થતા ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જેમાં સુરેશ બારિયાના માથાના ભાગે ઈજા થયેલ હોવાના નિશાન હોવાને કારણે હત્યા કરી તેના મૃતદેહને મીણિયાના પોટલામાં બાંધી કેનાલમાં ફેંકી ગયા હોવાનું જોવાનું જોવા મળતા પોલીસે સુરેશના મૃતદેહને હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી તેના મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવી હત્યાનો ગુનો નોંધ્યો હતો. જ્યારે સુરેશની હત્યા કરનાર આરોપીઓનું પગેરું શોધી કાઢવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં તપાસ કરતા સુરેશ ગત રાત્રે ગત તેર મીના રવિવારના રોજ રાત્રિના ડુમા ગામેથી ગાયબ થયો હોવાની માહિતી પોલીસને મળી હતી. જેમાં હાલોલ રૂરલ પોલીસે આ બનાવ અંગે તમામ દિશામાં તપાસ હાથ ધરી હતી. જેમાં પોલીસને તપાસ દરમિયાન સાહેદોના નિવેદનમાં મળેલ હકીકતના આધારે હ્યુમન સોર્સિસના માધ્યમથી સુરેશની હત્યા બાબતે ત્રણ યુવકોની સંડોવણી હોવાનું બહાર આવતા પોલીસે ત્રણ યુવકોની અટકાયત કરી પૂછપરછ કરતા સમગ્ર મામલે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો હતો. જેમાં ડુમા ગામે રહેતા મુખ્ય આરોપી કિશન પ્રતાપ નાયકે ગામની પરિણીત મહિલાને મારી સાથે બોલવું છે તેમ પૂછેલું હતું. જે બાબતને લઈ હત્યાનો ભોગ બનનાર સુરેશ અને કિશન વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયો, જેમાં ઉશ્કેરાયેલા કિશને પોતાના હાથમાંનું કડું સુરેશના માથાના ભાગે મારી માથામાં ગંભીર ઈજા. આ ત્રણેય આરોપીઓ ગુનાના સમયે પોતે પહેરેલ કપડાઓને પણ સળગાવી દીધા હતા અને કિશને પોતાના હાથનું લોખંડનું કડું પણ ફેંકી દીધું હતું. જેમાં પોલીસે ગણતરીના દિવસોમાં સુરેશ બારિયાની હત્યા કરી તેની લાશને પ્લાસ્ટિકના થેલામાં બાંધી નર્મદા કેનાલમાં ફેંકી દેનાર ત્રણેય હત્યાના આરોપીઓની ઝડપી હત્યાની ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી હતી.